ખાલી સંતાનથી તમારા એકનું જ કુળ, પુરુષના એકનું કુળની જ વૃદ્ધિ થાય એમ નથી. જો સંતાન આવી જાય, સંતાન આવી જાય તો બે કુળની વૃદ્ધિ થાય. દીકરીનું કુળ એ વધે. ક્યારેક આપણે વિચારીએ કે દીકરી જ છે, નાની, આ દીકરો નથી તો એનું કુળ આગળ ન વધે. ના, એના દીકરીના ઘરે દીકરો આવી જાય ને એટલે કુળ આગળ વધી ગયું. આપણે મોટે ભાગે નિયમ એવો છે કે દીકરીના ઘરનું જમવું નહીં. એ નિયમ ક્યાં સુધી છે? જ્યાં સુધી દીકરીના ઘરે દીકરો ન આવે ત્યાં સુધી. દીકરીના ઘરે દીકરો આવી જાય, પ્રાક આત્મજા પ્રસૂતા ગૃહે, એવો હેમાદ્રીમાં એક સંકલ્પ આવે છે. ભોજન ત્યાગ, જ્યાં સુધી તમારી દીકરીના ઘરે પ્રસૂતિમાં દીકરો ન આવે ત્યાં સુધી ભોજન ન કરાય. એ દીકરો આવે એટલે તમાર એ દીકરી તમારો અંશ છે અને તમારા અંશથી જે સંતાન થયું બે કુળનું ગણી શકાય. આજના સમયમાં કોઈ કહેતા હોય કે પુરુષનો જ કુળની વૃદ્ધિ થાય, તો ભવિષ્ય પુરાણ કહે ના ના, સંતાનથી કન્યાના કુળની પણ વૃદ્ધિ થાય અને પુરુષના કુળની પણ વૃદ્ધિ થાય. બે કુળને તારનારી છે સંતાનની પેઢી. મોટે ભાગે બધા લોકો કહેતા હોય કે સાત પેઢી, સાત પેઢી, સાત પેઢી. આમ નહીં કે મહાદેવ પ્રસાદ રસિકલાલ, રસિકલાલ ગૌરીશંકર, ગૌરીશંકર હિરજી, હિરજી હરિ, હરિ કાનજી, કાનજી દામોદર, એમ નહીં. ત્રણ, આ તમારું શરીર છે એમાં તમારા ત્રણ ડીએનએ તમારા પિતાના પક્ષના હોય, તમારા પિતા, દાદા અને પરદાદા, અને ત્રણ ડીએનએ તમારા નાના, પરનાના અને અપરનાના, એમ છ ડીએનએ ભેગા થાય ત્યારે આ શરીર બને. એટલે હંમેશા કોઈ જલ આપતું હોય ત્યારે કે ભાઈ તમારા પિતાને આપો, દાદાને આપો, પરદાદાને પછી તત્કાલ આવે, નાનાને આપો, પરનાનાને આપો, અપરનાનાને આપો, એ છ ડીએનએ થી આ ડીએનએ બને. અને એને પછી સાતમું ડીએનએ તમારી પત્નીના પિતાનું ડીએનએ, એ ભેગું થાય ત્યારે તમારી પેઢી આગળ વધે, તમારી અહીંયા દીકરો ઉત્પન્ન થાય. એ સાત પેઢી, ત્રણ પિતાની, ત્રણ માતાની, એક પત્નીની, એ સાત પેઢી. આમ નહીં, આપણે તો ગણવા માંડ્યા કે મને સાત પેઢી યાદ છે. યાદ હોય તો રાખો, કઈ વાંધો નહીં, પણ એ સાત પેઢીની ચર્ચા નથી. આ આ ખાલી કુલદ્વય વિવર્ધનમ, બે કુળને વધાર વધારવા માટે તમે કંઈક વિચાર કરો એટલું જ કહ્યું. અને એ સંતાન માટે કહ્યું કે હું એવા માટે સંતાનનો વિચાર નથી કરું કે હું આંધળો છું, તમે રાજકન્યા છો, હું કેવી રીતે કરી શકું? કહ્યું કે ના, પતિદેવને વિનંતી કરી એણે. અને એ સમયે પતિદેવને એવું થયું કે હું જો આવી રીતે કરીશ, એણે એ સમયે માનસિક આવાહન કર્યું છે અશ્વિની કુમારોનું. અશ્વિની કુમારો આવી ગયા. નામ શું છે અશ્વિની કુમારોના? હે, કોઈ કહેશે નામ? ના સત્ય અને દસ્ત્ર એના નામ છે. આ ના સત્ય અને દસ્ત્ર એ આવીને